પરેશ ધાનાણી બાદ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ હવે કટાક્ષ કર્યો છે ભાજપ પર. સોશિયલ મીડિયા X પર પોસ્ટ કરી ગુલાબસિંહ રાજપૂતે ભાજપ પર કટાક્ષ કર્યો અને એક કવિતા લખી છે ભાજપ પર આ કટાક્ષ સ્વરૂપે, જેમાં તેમણે લખ્યું છે કે એક સાંધે ત્યાં તેર તૂટે, ભાજપ તારા વળતા પાણી, પક્ષ પલટુને ટિકિટ આપી જૂના રોવે રાતા પાણી. આ પ્રકારની કવિતા લખી અને ગુલાબસિંહે આ કટાક્ષ કર્યો છે ભાજપ પર. ગુલાબસિંહ રાજપૂત કે જેમણે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ કવિતા રૂપી કટાક્ષ કર્યો છે ભાજપ પર. જે કવિતા લખવામાં આવી છે તેમાં ભાજપ પર કટાક્ષ કરતા લખ્યું છે કે પક્ષ પલટુને ટિકિટ આપી એક સાંધે ત્યાં તેર તૂટે છે અને ભાજપ તારા વળતા પાણી, આ પ્રકારની વાત કરી છે ગુલાબસિંહે. સાથે પણ કહ્યું કે પેટ્રોલ ડીઝલ ભડકે બળતું ગેસના ભાવથી ગૃહિણીઓ અકળાણી.